મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
વિસનગર તાલુકાના કાંસા ખાતે ધરોઈ બ્રાન્ચ બે પિયત સહકારી સંઘ વિસનગર દ્વારા પ્રાકૃતિક ખેતી અને ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી દેવ દેવવ્રત આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ગામની બાળાઓ દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને આજના કાર્યક્રમનો શુભારંભ રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય, આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી કાંતિભાઈ પટેલ, શ્રી ગિરીશભાઈ રાજગોર અને શ્રી જશુભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રમુખ શ્રી જશુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યનું ભવ્ય સ્વાગત શ્રી જશુભાઈ પટેલ અને પિયત સહકારી સંઘના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું અને ભગવાન શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાની આકર્ષક ભેટ આપવામાં આવી હતી. જ્યારે રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનું પણ સ્વાગત કરીને ભેટ આપવામાં આવી હતી. જ્યારે રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યએ આજના પ્રાકૃતિક ખેતી અને ખેડૂત મહાસંમેલન કાર્યક્રમના આયોજન બદલ પ્રમુખ શ્રી જસુભાઈ વિઠ્ઠલભાઈ પટેલનું સન્માન કર્યું હતું. આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
જે વર્ષો પહેલા આપણા બાપ દાદાઓ કરતા હતા, ફરીથી એ તરફ વળવાની કેટલી જરૂરિયાત ઊભી થઈ છે. સમગ્ર પૃથ્વી ઉપર જળવાયુ પ્રદૂષણ અને સાથે જમીનને પણ બગાડવાનું કામ આપણે જે કરી રહ્યા છીએ, ફરીથી એક વખત એ ચક્ર ફરીથી આખું રિવર્સ કરવું પડે એવી પરિસ્થિતિ પેદા થઈ છે. અને આ વાત દુનિયા સમક્ષ અને ભારત અને ખાસ કરી આપણા મહામહિમ રાજ્યપાલ આદરણીય આચાર્ય દેવવ્રતજી એક મિશન મોડ ઉપર ગુજરાતમાં એમને ઉપાડ્યું છે. કુરુક્ષેત્રમાં એમનું જે ગુરુકુળ છે, સફળતાપૂર્વક ડબલ આવક કરી શકાય અને જમીનની અંદર કોઈ પણ પ્રકારનો દોષ ના આવે, કોઈ પણ દવા છાંટવી ના પડે, એ પ્રકારનો પ્રયોગ આજે દેશભરમાં ફેલાઈ રહ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ આ વાતને સ્વીકારી છે અને ગુજરાત સરકારે પણ આ વાતને વેગ આપવા માટે અનેકવિધ નવતર યોજનાઓ સાથે ખેડૂતોને મદદરૂપ થવાય અને જમીનોનું સ્તર સુધરે, જમીનોની ગુણવત્તા સુધરે, બગડતી જતી જમીનોની ગુણવત્તા હવે વધારે ન બગડે, નાઇટ્રોજન કાર્બનનું પ્રમાણ જમીનમાં જળવાઈ રહેલું અને આવતા વર્ષોની અંદર ખૂબ વધુ આપણે પાક લઈ શકીએ અને સાથે આરોગ્ય માટેની સારામાં સારી વ્યવસ્થા ગુજરાતમાં થાય, દેશમાં થાય. એમને ખૂબ ખૂબ આપણે હૃદયપૂર્વક જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે, કારણ કે કોઈ પણ વિચાર પકડ્યા પછી કેવળ પોતાના પૂરતો સીમિત ના રાખતા તમામ પ્રજા માટે, સમસ્ત હિત માટે જ્યારે એનો ઉપયોગ થાય છે ત્યારે ખરેખરમાં એ વિદવત્તા અને એ સુંદર વિચારના વવાતો હોય છે ત્યારે ખૂબ મોટા એના પરિણામ મળતા હોય છે.
और बहुत ही सम्मानित सभी खेडूत भाइयों और बहनों, आज आपके कांसा गांव में आकर मुझे अपार प्रसन्नता है कि खेडूत भाइयों के बीच में, क्योंकि मैं स्वयं खेडूत हूं और जब अपने परिवार के लोग मिलते हैं तो बहुत आनंद मिलता है। जब ये दस फीट तक की खनिज पूर्ण मिट्टी को खाता है और पेट से निकालकर पौधे की जड़ को देता है, तो आपके खेत की मिट्टी से, हड़सिया के पेट से निकली मिट्टी में छह गुना ज्यादा नाइट्रोजन है, नौ गुना ज्यादा फास्फोरस है और ग्यारह गुना ज्यादा पोटास है। और ये हलसिया जब मरता है तो धरती के सोलह प्रकार के पोषक तत्वों की पूर्ति करता है।
આજના આ પ્રાકૃતિક ખેતી મહાસંમેલનમાં વિસનગર તાલુકાના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને એમાંય ખાસ કરીને બહેનોની સંખ્યા વિશેષ જોવા મળી રહી હતી. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ ઉપસ્થિત રહેતા તેમનું પિયત સહકારી સંઘ દ્વારા સ્વાગત કરીને મોમેન્ટો આપવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આ વિસ્તારના જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમનું ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન શ્રી નીતિનભાઈ પટેલે કર્યું હતું. આજના ખેડૂત મહાસંમેલનમાં મૂકવામાં આવેલા વિવિધ સ્ટોલની ખેડૂતોએ મુલાકાત લીધી હતી અને જાણકારી મેળવી હતી. શ્રી જસુભાઈ પટેલે જણાવ્યું હતું કે
એમને એમના વિભાગમાંથી અઢી ટકા ઓછું કરીને આપણને ફાયદો પહોંચાડ્યો. આપણે બે હજાર સાતથી જે સિંચાઈ દર, નીતિનભાઈ સાહેબ બે હજાર સાતે નરોત્તમભાઈ મિનિસ્ટર હતા, હું પાણી પુરવઠા બોર્ડમાં એમની સાથે હતો ને અમને જ્યારે આ હેન્ડઓવર કર્યું આ સંઘને, ત્યારે દર બે હજાર સાતથી માત્ર પાંચ વર્ષ, સાહેબ આ સમજવા જેવો વાત છે સાહેબ, આ વિષય તમારા માટે મેં એ વખતે પણ કહ્યું, નરોત્તમભાઈએ માત્ર નોમિનેટ કરેલું કે આ સંઘને ધરોઈ સિંચાઈ દર માત્ર પાંચ વર્ષ સુધી સાડા સાત ટકા વધારવામાં આવશે, પણ આજ દિન સુધી બે હજાર સાતથી બે હજાર ચોવીસ સુધી દર વર્ષે સાડા સાત ટકા વધારો થતો જાય, એ સાહેબ અમને બંધ કરવામાં આવે અને માત્ર બે હજાર સાતથી જ સિંચાઈ દર હતો એ પ્રમાણે અમને સિંચાઈ આપવામાં આવે. સફાઈનું કામ, એના મજૂરીનું કામ, ખર્ચ વધતો જાય છે અને આવક ઘટતી જાય છે, જમીનના પિયાવા પણ વધતા જાય છે અને એના પીવાના સિંચાઈ સરકારના પ્રયત્નોને કારણે રિચાર્જિંગ થયાથી આજે અમારા વિસ્તારમાં કુવાઓ પણ બહુ થાય, એટલે સિંચાઈની સંખ્યા કેનાલની ઓછી ઓછી થતી જાય, એટલે એના પણ પ્રશ્નો છે. તો અમે પણ એક તમને આવેદનપત્ર સાથે આપીએ છીએ, તો આપ પણ મુખ્યમંત્રીશ્રીને અને સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયાને વાત કરી અમને મદદરૂપ થશો એવી ભાવના સાથે આપ અહીંયા પધાર્યા એ બદલ ખૂબ આભાર.
આજના કાર્યક્રમની આભાર વિધિ શ્રી અમૃતભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી કાંતિભાઈ ઝવેરભાઈ પટેલ અને પાટણના જાણીતા એન્કર શ્રી અશોકભાઈ ત્રિવેદીએ કર્યું હતું.
ડેમ આધારિત અમારા ત્રણ તાલુકાના અઠ્યાવીસ ગામડાઓના પિયત કરતા ખેડૂતોની અઠ્યાવીસ ગામોમાં પિયત સહકારી મંડળીઓ ચાલે છે. એ મંડળીઓનો એક અમે એક આખો સંઘ બનાવ્યો છે અને એ સંઘના ઉપક્રમે અમે ધરોઈ ડેમની સંપૂર્ણ પાણીની વિતરણ વ્યવસ્થા, ખેડૂતોને ફોર્મ ભરવાથી, પિયાવા લેવાથી, સફાઈ, કટિંગ અને એને સાફસૂફી રાખવાની અને પાણીના વિતરણની વ્યવસ્થા આ સંઘ કરે છે. પણ અમને એવું લાગ્યું કે હવે આ ખેડૂતોને આ રાસાયણિક ખાતરોથી મુક્ત કરવા માટે જે જમીન પાયમાલી થાય છે, જમીન બંજર થતી જાય, એમાંથી બચાવવા માટે પ્રાકૃતિક ખેતી એ જ વિકલ્પ છે. અને પાણી પણ ઓછું વપરાય, ખેત પેદાશ વધારે થાય અને ખર્ચા ઓછા થાય. એના માટે અમે આજે ગુજરાતમાં મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને जो सभी जुम्बिश उठाई है कि पूरे गुजरात में प्राकृतिक खेती के लिए जागृति हो जाए, इसके हिसाब से आज हमारा राज्यपाल श्री का आमंत्रण किया, वो आए और नितिन भाई साथ में थे, हमारा विभाग के धारासभ्य ऋषिकेश भाई जो कैबिनेट मंत्री है वो भी आए थे, रजनी भाई पटेल उन्हें भी उपस्थित किया था और हमारे महसाणा डिस्ट्रिक्ट के बीजेपी के प्रेसिडेंट गिरीश भाई भी आए थे। और पूरे अट्ठाईस गांवों का जो पियत मंडली का सभी सभासद, जो पाँच हज़ार सभासद है वो आज पधारे थे और पचास किलोमीटर का नेटवर्क हमारी ये मंडली काम करती है। हर साल हम उसमें से जो जो सरकारी की और दिक्कत आती है उसमें आवेदन भी पत्र दिया है। हर हर साल हमारा साढ़े सात परसेंट जो पियावा बढ़ता है उसके बारे में भी हमने बात किया है, वो भी कम करने के बाद अभी याद रखी है। और सबसे बात अच्छी कि इतने जो किसान लोग आए, भाई बहनें आए, तो पशुपालन भी बढ़ेगा और प्राकृतिक खेती अपनाएगा तो कम खर्चे में ज़्यादा उत्पादन होने से बाद ये प्राकृतिक खेती से पका हुआ अनाज, फल फलादी और शाकभाजी जो लोग खाएंगे उसका आरोग्य भी अच्छा रहेगा। वो हमारा मुख्य आदेश था। પાંચેક ખેડૂતો અમારા જે કમાન્ડ વિસ્તારમાં છે એવા લોકોને અમે સ્ટેજ ઉપર સન્માન કર્યું. એક બહેનો જે જે અળસિયાનું ખાતર જે બનાવે છે એ લોકોને પણ સન્માન કર્યું. અને આજે અમારા સાથે ત્રણસો ખેડૂતો આખા જિલ્લાના એ ત્રણસો ખેડૂતો જે આવ્યા હતા એમાંથી ત્રીસ ટકા જેટલા લોકોએ આ પ્રાકૃતિક ખેતી અપનાવી છે. એ એ અમારા પિયત કમાન્ડ વિસ્તાર સિવાયના હતા જે ત્રણસો ખેડૂતો આજે પ્રાકૃતિક ખેતી એમાંના ત્રીસ ટકા કરી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.